દિલ્હી અને નોઈડાની ઘણી સ્કૂલોમાં ધમકીભર્યા ઈમેલ મોકલવામાં આવ્યા છે, જેમાં આ સ્કૂલોમાં બોમ્બ મૂકવાના સમાચારે હડકંપ મચાવી દીધો છે. જેમાં નોઈડાની ડીપીએસ સિવાય દ્વારકા ડીપીએસ, મયુર વિહારની મધર મેરી સ્કૂલ અને નવી દિલ્હીની સંસ્કૃતિ સ્કૂલ જેવી હાઈ પ્રોફાઇલ સ્કૂલોનો સમાવેશ થાય છે. જોકે થોડીવાર પછી ગૃહ મંત્રાલયે આ ધમકીને અફવા ગણાવી હતી. અનુપમા શોથી ટીવી ઇન્ડસ્ટ્રીની ટોચના અભિનેત્રી બનેલા રૂપાલી ગાંગુલી પોતાના જોરદાર અભિનયથી ઘર ઘરમાં જાણીતા બન્યા છે. કોરોના કાળમાં આ શોએ ઘણા રેકોર્ડ તોડ્યા હતા અને સૌથી વધુ જોવાયેલો શો પણ બન્યો હતો. જ્યારે હવે આ શો સૌથી વધુ લોકપ્રિય છે. આ શોને કારણે રૂપાલી ગાંગુલી ચર્ચામાં રહે છે, પણ હાલ તેની રાજનીતિમાં એન્ટ્રી ચર્ચાનો વિષય બની છે. લોકસભા ચૂંટણીના પહેલા અને બીજા તબક્કાનું મતદાન થઈ ચૂક્યું છે. હજી પાંચ તબક્કાનું મતદાન બાકી છે, જેને લઈને રાજકીય પક્ષો દ્વારા જોરશોરથી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે તેલંગાણાના સંગારેડ્ડી જિલ્લામાં જાહેર સભા સંબોધી હતી. આ દરમિયાન તેમણે કોંગ્રેસ પર પ્રહારો કરતા કહ્યું હતું કે હું જીવિત છું ત્યાં સુધી ધર્મના આધારે મુસલમાનોને અનામત નહીં આપું. લોકસભા ચૂંટણીમાં મતદાનની તારીખ સાત મે જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય પક્ષો મતદારો પાસે વધુમાં વધુ પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છે. કેટલીક બેઠક ઉપર વીવીઆઈપી મંત્રી, નેતાઓ પણ પ્રચાર અભિયાન હાથ ધર્યું છે. જેના ભાગરૂપે વલસાડ લોકસભા બેઠક અંતર્ગત આવતા નવસારી જિલ્લાની વાંસદા તાલુકામાં ઉમેદવાર ધવલ પટેલનો પ્રચાર કરવા માટે ગૃહમંત્રી અમિત શાહ આગામી ચોથી મેના રોજ નવસારી જિલ્લાના પ્રવાસે આવશે. વડોદરા શહેર નજીક આજવા રોડ પર આવેલ જોય ઈ બાઇક બનાવતી કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ લાગી હતી. આગનો કોલ ફાયર વિભાગને મળતા તાત્કાલિક પાંચ ફાયર સ્ટેશનની દસ ગાડીઓ દોડી ગઈ હતી. આગ કાબૂમાં આવે તે પહેલા મટીરીયલ બળીને ખાખ થઈ ગયું હતું. ત્રણ શેડ ભડકે બળતા ધુમાડાના ગોટેગોટા નીકળ્યા હતા. કંપનીમાં ડ્રાય બેટરીમાં ઓવરહીટિંગને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે.
નવો મોબાઈલ લેવાના ચક્કરમાં તેર વર્ષના સગીરે ત્રીજા માળે પાઇપથી નીચે ઉતરી પહેલા માળે આવી જીવ જોખમમાં નાખીને વેન્ટિલેશનની દોઢ બાય દોઢ ફૂટની બારીમાંથી વેપારીના ફ્લેટમાં ઘૂસી સોનાના દાગીના અને રોકડ મળી આઠ લાખ ચોરાણું હજારના દાગીનાની ચોરી કરી હતી. ઉમરા પોલીસ દ્વારા ચોરીના ગુનામાં એક બાળ કિશોરની ધરપકડ કરવામાં આવી છે અને તેની પાસેથી સોના ચાંદીના દાગીના ઉપરાંત રોકડ રકમ સહિત કુલ આઠ લાખ ચોરાણું હજારના રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સુરતના સિંગણપોરમાં રહેતી મહિલા પોલીસ કોન્સ્ટેબલે ઘરે ફાંસો ખાઈ આપઘાત કરી લેવાના ચકચારી પ્રકરણમાં મહિલા કોન્સ્ટેબલનું સાયબર ક્રાઇમ સેલમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ સાથે પ્રેમ પ્રકરણ હોવાનું સામે આવ્યું હતું. બંને વચ્ચે ત્રણ વર્ષથી પ્રેમ સંબંધ હતો અને લગ્ન પણ કરવાના હતા. જો કે તે પહેલા જ મહિલા કોન્સ્ટેબલે આપઘાત કરી લીધો હતો. પ્રેમી એવા કોન્સ્ટેબલની પૂછપરછ પણ કરાઈ હતી. જ્યારે છવ્વીસ માર્ચના રોજ પ્રેમી વિરુદ્ધ સિંગણપોર પોલીસ સ્ટેશનમાં આપઘાતની દુષ્પ્રેરણા અને દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી હતી. એક મહિના બાદ પ્રેમી એવા કોન્સ્ટેબલની ધરપકડ કરવામાં આવી છે. સોનગઢના દુમદા ગામની સીમમાં બેડવાણ રોડ પર આવેલ એક કોતર પર વરસાદી પાણીના સંગ્રહ અર્થે એક ચેકડેમ બનાવવામાં આવ્યો હતો, પરંતુ ચેકડેમ હાલ તૂટીને પડ્યો હોય ડેમ બનાવવા પાછળનો આશય હાલ સફળ થયો નથી. ચોમાસાના સમયમાં એમાં પાણીનો સંગ્રહ થતો નથી. આમ આ ચેકડેમ માત્ર બનાવવા ખાતર જ બનાવ્યો હતો એવું સ્થળ પર જોવા મળી રહ્યું છે. સ્થાનિક ખેડૂતોએ આ ચેકડેમ રિપેર કરવામાં આવે તેવી માંગ કરી હતી. આગામી તારીખ સાતમી મેના રોજ યોજાનારી લોકસભા સામાન્ય ચૂંટણીઓ સંદર્ભે થનારી મતદાનની કામગીરી સુનિશ્ચિત રીતે પાર પડે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના માર્ગદર્શન હેઠળ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની ચૂંટણી કામગીરી માટે નિયુક્ત થયેલા એકસો ને એકોતેર વ્યારા મત વિસ્તારના કુલ એક હજાર ત્રણસો ને ઓગણીસ અધિકારી કર્મચારીઓને J B and S A high school Vyara ખાતે બે દિવસીય ચૂંટણીલક્ષી તાલીમ યોજાઈ હતી. કુકરમુંડા તાલુકામાં ઈટવાઈ ગામમાં ગોચરની જમીનમાં ગામના જ રહેવાસી મોતીરામભાઈ દ્વારા ગેરકાયદે દબાણ કરી પાક્કું મકાન બનાવવાની કામગીરી કરવામાં આવતા ગ્રામજનો દ્વારા અટકાવી દબાણ દૂર કરવા અંગે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.